જય શ્રી krishna. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. વૈષ્ણવો, આપની સમક્ષ આજે 21મો પ્રોટોકોલ પુષ્ટિમાર્ગીય વ્યવહારિક નિયમ છે એ લઈને ઉપસ્થિત થઈ છું. તો વ્રજમાં વ્રજવાસીઓ વગેરે એમાં તથા સેવામાં જે સેવાના ખિલોના એ વગેરે સાધનોમાં ભગવદ ભાવ રાખવો. ખિલોના હોય તો પણ એમાં ભગવદ ભાવ રાખવાનો છે, વ્રજવાસીઓ હોય તો એમાં પણ ભગવદ ભાવ છે એ રાખવાની વાત આવે છે. તો પછી શ્રી વ્રજવાસીઓમાં પણ તમારે અનાદર છે એ બુદ્ધિ ન કરવી, એને આદર જ આપો વ્રજવાસીઓને. તો લ્યો આ માગવા આવી ગયા તો એમ તમારાથી ન અપાય તો કાંઈ નહીં, તમારી શક્તિ ન હોય અને પેલા તમારી સામે જોર જુલમ કરતો હોય તો પણ છે આપણે ચૂપચાપ રહેવાનું છે. ચાલ્યા જાઓ એમ કહો, પરંતુ તમે એને અપશબ્દ ન બોલો. બાવડું ઝાલીને ગેટ આઉટ તો એનો અહંકાર છે એનો પ્રયોગ ન કરો તમે, એ વસ્તુ યોગ્ય નથી. એક વાત હંમેશા યાદ રાખજો કે krishna પાછલી બારીએથી ઘરમાં આવે છે. રામ અને કૃષ્ણમાં એટલો ફરક છે વૈષ્ણવો કે રામ જ્યારે આવે છે ત્યારે સીધા મુખ્ય દ્વારથી જ ઘરમાં આવે છે અને જ્યારે krishna હંમેશા છે એ પાછલી બારીએથી ઘરમાં આવે છે. અને આવે ત્યારે પીતાંબર પહેરીને નહીં આવે, આવશે ત્યારે કોઈ વાંદરાઈ બનીને આવે, કોઈ વ્રજવાસી બનીને આવે, કોઈ માગવાવાળો બનીને આવે અને બારીમાંથી ઘૂસીને તમારા ઘરમાં આવશે. અને જો તમે તેને તગડી મૂક્યો તો કોઈક વખત એવું પણ બને કે તમે કૃષ્ણને જ કાઢી મૂકો છો અને પછી તમે કરમ કૂટો કે આય મને ખબર ન પડી, મેં જાણ્યું નહોતું કે આ krishna હતા. વ્રજમાં જાઓ, વ્રજની અંદર ત્રણ જગ્યાએ આકાશ, પૃથ્વી અને પાણી, આ ત્રણેયની અંદર છે ને એ ખાનારા જીવો છે અને ત્યાં તમારે ખાવાનું આપવાનું છે. આકાશમાં વાંદરો હોય તો એને ખવડાવો, પૃથ્વી ઉપર ચોબા વ્રજવાસીઓ છે એને કંઈક આપો, અને જળમાં કાચબા છે તો એને પણ. તો આમાં જ ક્યાંક કોઈક વખત તમને છે ને krishna જોવામાં આવી જશે. એટલે ન બને તો ઊભા રહેજો, પણ કાચબાઓને જોઈને દુર્ભાવ ન કેળવતા. આ પાછો લ્યો આવી ગયો. આપણને દરેકનો છે ને આવી રીતે અનાદર કરી નાખીએ તો બધાનો આદર જાળવવો, દરેકની મર્યાદા છે એ જાળવવી. પછી આપણી સેવા છે એ આપણને આ જ શીખડાવે છે કે તમે સેવા તમે જે સ્થાનમાં શ્રી ઠાકોરજીની કરો છો એનો જ વ્યાપક વિસ્તાર તમારા મનમાં વ્રજ રૂપે થવો જોઈએ. આપણા ઘરની અંદર પ્રભુ બિરાજે છે તો આપણું ઘર વ્રજ છે, સર્વ કંઈ વ્રજ છે એની અંદર છે, એ આપણા ઘરની અંદર છે, આખો લીલા પરિકર છે અને પ્રભુ છે એમની અંદર લીલા કરી રહ્યા છે, એવું મનની અંદર ભાવ હોવો જોઈએ. આ મુદ્દો છે જે તમે શ્રી ઠાકોરજીની સેવામાં વર્તો છો એનો જ વિસ્તાર આખા જગતમાં અને વ્રજમાં દરેક જગ્યાએ થવો જોઈએ. કેવી રીતે?
તો કે રાજભોગમાં જ્યારે ખંડપાટ લગાવવામાં આવે છે ત્યારે એના ઉપર બે વાંદરા પણ પધરાવવામાં આવે છે. તો એ ખીલોનાનો વાંદરો, એ વ્રજનો વાંદરો, એમાં ફરક કેટલો? જો ફરક જુઓ તો તમે ફરક જુઓ છો તો તમને આ વાંદરા ખાલી ચાંદી કે લાકડું જ દેખાશે. અને krishna અને વાંદરાની જે દોસ્તી છે એ તમે નહીં જોઈ શકો જો તમે આવી ભાવના કરી તો. આ પણ શ્રી મહાપ્રભુજીએ એટલી સુંદર પ્રણાલિકા આપણા ત્યાં ગોઠવી છે કે એમાં વૈષ્ણવોને બતાવ્યું છે કે રાજભોગમાં ખંડપાટ સીડી પર બિરાજતા જેટલા પણ પ્રાણીઓ છે એ પ્રાણીઓ પણ ભગવદ રૂપ છે, ભગવાનના છે. એ ભાવે પણ આપણે વાંદરાને જમીન ઉપર નથી મૂકતા. ખંડપાટ પર આસન કે ચાદર બિછાવી હોય એના ઉપર વાંદરો છે એ બેસે. એટલે જો તમે વ્રજમાં વાંદરામાં ભગવદ બુદ્ધિ કરશો તો તમારા ખંડપાટ પર બેઠેલો વાંદરો કોઈક વખત કૃષ્ણના હાથમાંથી ઝડપીને ખાઈ લેતો જણાશે. અને બીજી વસ્તુ છે એ ભગવદ સેવામાં વપરાતી જેટલી પણ વસ્તુઓ છે એ બધી જ ભગવદ રૂપ છે. એટલે યાદ રાખજો કે વાંદરાને પગ ન લાગે, અને જો વાંદરાને પગ લાગી ગયા તો શું કરવાનું? ધારો કે ઠાકોરજીનો એક વાંદરો છે એ ચાંદીનો કે લાકડાનો આપણે છે ઉપર મૂક્યો અને ભૂલથી ઉઠાવતા કે મૂકતા પગ લાગી ગયો તો આપણું શું કર્તવ્ય? ત્યારે એને હાથ લગાડી માથે લગાવવા, કારણ કે ભગવદ રૂપ છે. તો આપણી જે સેવા પ્રણાલિકા છે અને જે આપણે જે સેવા પ્રકાર છે એ આપણી સાધના છે, અને એમાં સર્વત્ર ભગવદ ભાવ છે એ કેળવવાની પદ્ધતિ આપણે આગળ લઈ જવી. સેવામાં બિરાજતા, મનોરથમાં વપરાતા ગોપી ગ્વાલ, એમાં તમને ગોપી ક્યારે દેખાશે? જ્યારે ઠાકોરજીના દર્શન કરી રહેલા વૈષ્ણવમાં પણ તમે એ ભગવદીય તરીકેનો ભગવદ ભાવ કેળવશો. આપણી સાથે જેટલા પણ વૈષ્ણવો દર્શન કરે છે એ બધી ગોપીઓ છે એવું વિચારો. ત્યારે સર્વપ્રથમ એ ભાવ જાણી લેવો જોઈએ કે જે ભાવ સેવામાં અપેક્ષિત છે અને જેવી સેવાનો ભાવ તમને સર્વભાવ સર્વાત્મ ભાવ સુધી લઈ જાય છે એ પદ્ધતિ આપણી છે. એટલે ઠાકોરજીની સેવામાં આવતી જેટલી પણ વસ્તુ છે એ દરેક વસ્તુને ઠાકોરજી રૂપ જોઈ ગણી અને એનો એ રીતે આદર કરવો. વૈષ્ણવો, આ જાણી તમને આનંદ થયો હોય તો અવશ્ય આ વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લો, જેથી અત્યંત સુખદ આપણને આનંદ છે એ પ્રાપ્ત થાય એવા સત્સંગના વિડીયો અહીં લિસ્ટ દ્વારા તમને પ્રાપ્ત થશે, તો તેના પર ક્લિક કરો. જય શ્રી krishna.